જય માતાજી, જય ખોડિયારમાં. કેમ છો બધા મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે હવે જવાનું છે ખેતરમાં, કારણ કે હુડ કરવાનું બાકી એટલે આપણે હુડ કરવા જવાનું. તો વ્લોગ કન્ટિન્યુ આપણો જોતા રહેજો. તો મિત્રો, હુડ કરી લીધી છે, હાથ પગ ધોઈને આપણે રેડી થઈ ગયા છે, કારણ કે બહુ તાપ છે એટલે તાપમાં બહુ નહીં કરવાનું કામ, છોય છોય કરવાનું, તાપ ના લાગે એટલે. આ તો તાપ બહુ, તડકો બહુ હોય એટલા માટે. તો મિત્રો, હુડ થોડીક અડધી થઈ ગઈ છે. જો પેલા બધા બેઠા હા અને હું અહીંયા આગળ હાથ પગ ધોવા ગયો તો ચકલીએ, તો હાથ પગ ધોઈ નાખો, આટલી હુડ કરી નાખી છે. આપણે એ હોરવા બરવા ને ખાલી આપણે આપણું કોમ, કારણ કે આપણે બહુ ફાવતું ના લાકડો આટલો હોરી નાખ્યો આટલો આપણે, એટલે આપણે બહુ આવું નહીં, થોડુંક બાકી છે, બે ઢગલા બાકી છે અને થોડુંક ફરવાનું બાકી છે. એટલે કારણ કે આપણને હુડ કરતા બહુ ઓછું ફાવા છે, એટલે આપણે ખાલી સ્પેશિયલ લાકડા હોરવા જ રહીએ છે. લાકડા હોરતા વારને, કારણ કે છોડે છોડે આવું છોડો હોય એટલે કોડા હોરવાના. એટલે મિત્રો, બસ આવે જવાનું છે ઘેર, તો બ્લોગ કન્ટિન્યુ આપણો જોતા રહેજો.
હર્ષદ, આ બધું ઘઉં તારે ને.
લે ને હે.
બોલે નહીં ઉતાર, નહીં ઉતારવા.
કલાકાર આયા. હા, ડિસ્કો કરો ચાલો ઓય. ઓ ભાઈ, ડિસ્કો કરો ડાર્લિંગ.
બાહુબલી અહીં બોલ, અહીં બોલ. લે, લે, લે. આજ મેરી ભોના કી શાદી હે, કિંજુ કે સાથ હે. આજ મેરી
તો મિત્રો, અમે ગયા હતા હેડવા, હોત થઈ હતી એટલા માટે બધા ભાઈબંધો હતા કે જઈએ હેડવા. તો આ મામું વગાડ આવે તો
તો તારા મી તમે બોલો એ લાત મેલી હું આના તો નેટવર્ક ના હોય ગયા.
બંધ ચમકારી. હાલો, હોસ્પિટલ હાલો.
ઈ હા, ના ના, ફર્સ્ટ પણ કરવું પડશે.
લાય મારા ફોન લાય.
હા, આ ગાયનો જબ્બર ગાય હા.
ના યાર, આપણું ગાયન એટલે એટલે પણ આપણું ગાયન એટલે કોઈ જો કીધું છે ભાઈ.
મને તો બહુ રસ છે.
ચાલુ કર દો.
લાગશે.
એ હવારમાં હોટા.
પેલા એમાં કરે ને ઓછી કરી.
ના ભાઈ, વચ્ચે જ છે. આ વડાપાવમાં એવું એવું.
ઓ દીપુ,
મિત્રો, ગાયન બંધ પડી ગયું છે. તો મિત્રો, હવે આપણે જવાનું છે શૂટિંગ ઉતારવા. તો મિત્રો, બધા આવવાના હોય તો આપણે શૂટિંગ ઉતારવા જવાનું હોય, તો બ્લોગ આપણે કન્ટિન્યુ જોતા રહીએ.
લે લે, કોણ હે? લે,
શું હે ભાઈ?
ભૂતથી બીક લાગે?
ઓ તો લાગે જ ને, લાગે
ઓય તો લાગે જ ને,
ભૂતથી બીક લાગે?
લાગે જ ને તા.
હા, કેવો તઈ
જેલી હોય એવું લાગે હે.
કેવો?
પીધેલી હોય એવું લાગે ફૂલ.
બેહો બેહો, બતાવું ભૂત. કેવું, બેહો ને.
અમન ભૂતને બીક લાગે, અમે યાર આ બેસી.
હવે અભી ભૂત બોલાવું છું, શાંતિ રાખો.
એવું હે.
બેહો.
બેહું એ ભાઈ, બેસી.
કોનું ચાલુ લે બંધ કર્યું?
હા કરો.
બરોબર બરોબર, કટ કટ.
બંધ.
અહીંયા આગળ ભૂત છે, સાચી વાત ને?
હા, ભૂત ભૂત કશું નહીં, અહીં બેહો. હા, બેહો.
કેવું લાગે, કેવું લાગે તમને?
કેવું લાગે? બેહો હે
ભૂત ભૂત કશું નથી અહીં.
કશો વાંધો નહીં, બે હોય ક્યાં તો બે આપણે.
કે હે તો બેહો.
બેહો, હું નહીં જોડે, બહુ ગભરાવ.
ના ના ભાઈ, અહીંયા આગળ ભૂતની બીક લાગે મને.
બીક લાગે હે અમન ભૂતની બહુ બીક લાગે.
કશું ભૂત ભૂત કશું નથી, ટેન્શન નહીં લેવાનું. હું નહીં અહીં આખી રાત બેહી રહું.
આખી રાત અમન તો બીક લાગે.
તમને કોણ કે હું એકલો બેહીશ અહીં આખી રાત? બોલો, શું ઉપર બે
બીક તો લાગે જ ને.
ભૂત હોય એવું લાગે હે તો બીક લાગે હે.
પાંચ મિનિટ બેહો, હું આવ્યો.
અમન મેલીને કઈ જા,
હવે આવું ભાઈ, પાંચ મિનિટ બે
અમન એકલા મેલીને કઈ જાવ?
પણ જાહું કે અમને એકલા મીકીને?
કઈ જાવ એમ.
હું પાછો આવું દસ મિનિટ નહીં લાગે, પાંચ મિનિટમાં જ પાછો.
અમન તો બીક લાગે હે, ભૂત હોય એવું લાગે.
તો ટોંગા ભૂત હે અહીં? ભૂત ભૂત નહીં હે, કશું ટેન્શન ના લેશો.
આ તો ઝાડવા હલાવા હે તો ભૂત હોય એવું લાગે
હું આવ્યો પાંચ મિનિટમાં, બરાબર?
તો અમારે કોમે બીજું અમારે જવાનું છે.
હે.
હવે કોમ બધું બંધ રાખો, હું આવ્યો છું, બરાબર?
ના ના, અમારે કોમ હે, અમારે બીજે જવાનું છે.
હા, હવે એકલા મેલીને ના જઈશ.
હું પાછો આવું પાંચ મિનિટ. ત્રણ જણા બેહો, હું આવ્યો પાંચ મિનિટમાં, બરાબર?
લે કીધું, હોટસ્પોટ ચાલુ કર ને.
બીક લાગે હે તો ભૂત હોય એવું લાગે.
હા ના હા, પેલો ચો ગયો છે?
પેલો એકલો આપણને એકલા મેલીને નાખી છે પેલો.
એવું જ લાગે. શું આવ્યું આ?
આ શું બોલ્યું?
ના, કશું ના.
શું થયું લ્યા તમારે? કેમ નાખા? હા, કેમ નાખા? હા, શું મારી ગયો?
તો મિત્રો, જય માતાજી. આ સ્પેશિયલ વિડીયો મનોરંજન માટે બનાવીએ, તો આ વિડીયો તમને ગમી હોય તો કરજો.
Like.
Complain.